પુણા વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ બંને ખૂબ જ સક્રિય છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા અનેક વખત સ્થાનિકોના લોકોના પ્રશ્નોના ઉકેલ માટે મહાનગરપાલિકામાં અનેકવાર રજૂઆતો પણ કરાઈ છે. ત્યારે રવિવારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા મૌન રેલી યોજવામાં આવી હતી, જેમાં વિશેષ કરીને કબજા રસીદવાળા મકાનોના દસ્તાવેજ કરી કાયદેસરની માલિકીના હક આપવાની માંગણી સાથે વરાછામાં સરકારી કોલેજ ખાડી ડેવલપ અંગેની માંગ કરવામાં આવી છે. સુરતના પુણા વિસ્તારમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કબજા રસીદવાળા મકાનોના દસ્તાવેજ કરી કાયદેસરની માલિકીનો હક આપો, વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ આપોની માંગ સાથે સોનાની સુરતમાં દાગ સમાન પૂર્ણા કરંજ ખાડીને પેક કરો, રસ્તા વચ્ચે બંધ પડેલ હાઈટેન્શન લાઇન હટાવી રસ્તા ખુલ્લા કરો જેવા અનેક પ્રશ્નો વર્ષોથી સતાવી રહ્યા છે, તેનો ઉકેલ લાવવાની માંગ કરી હતી. આ તમામ મુદ્દાઓને ઝડપથી ઉકેલ લાવવાની માંગ સાથે બિન રાજકીય મૌન રેલીનું આયોજન કરાયું હતું, જેમાં બિન રાજકીય રીતે જનપ્રતિનિધિ તરીકે આ માંગણીનું સમર્થન કરીને આમ અને કોંગ્રેસના નેતાઓ પણ રેલીમાં જોડાયા હતા. સ્થાનિક પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આ રેલીમાં જોડાયા હતા, જેમાં પૂર્વ વિસ્તારના તેમજ આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર અને કોંગ્રેસના માજી કોર્પોરેટર પણ રેલીમાં જોડાયા હતા. અને કબજા રસીદવાળા ઘરો ખૂબ જ મોટા પ્રમાણમાં હોય, જેઓને કાયદેસર કરવા પણ ખૂબ જરૂરી છે, જેથી તેઓએ આ રેલીમાં જોડાઈને લડતને ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. Azhar Qureshi, G 24 News.